વાણીયાવાડ વિસ્તારમાં આવેલ એકમાત્ર જાહેર મુતરડી તોડી પાડવાનો પ્રયાસ. છેલ્લા એક મહિનામાં બીજી વખત બહારની દિવાલ તોડી પડાઈ. આસપાસના દુકાનોના સીસીટીવી ચકાસી જવાબદાર સામે પગલાં લેવા જોઈએ. ભુજના વાણીયાવાડ વિસ્તારમાં ડોસાભાઈના પૂતળાથી મહેર અલી ચોક આવતા વચ્ચે એક ભુજ પાંજરાપોળ ઓફિસ પાસે જાહેર મુતરડી આવેલી છે, જેનું સંચાલન ભુજ નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. આ મુતરડી અહીંથી આવતા જતા રાહદારીઓ અને વેપારી વર્ગ માટે ખૂબ જ મહત્વની છે. આમ આ મુતરડીને અહીંથી હટાવી દેવાના બદ ઇરાદા સાથે છેલ્લા કેટલાક સમયથી છેડછાડ થઈ રહ્યા છે. ગત વર્ષે આ મુતરડીની આડે આવેલી દિવાલ તોડી પડાઈ હતી, જેને થોડા સમય અગાઉ ફરીથી રિપેરિંગ કરાઈ, પરંતુ આ મુતરડી કોઈકની આંખમાં ખટકતી હોય અથવા તો આ જગ્યા પર દબાણ કરવાની મહેચ્છા હોય તેમ આ દિવાલને તોડી પડાઈ હતી. દરમિયાન આજે વહેલી સવારે આ મુતરડીની આડે રહેલી અડધી દિવાલ પણ તોડી પાડી રીત દિવાલના બ્લોક મુતરડીના દરવાજે આડે ખડી કરી દેવાયા હતા અને દરવાજાને આડે ખડકી દિવાલ બ્લોક વચ્ચે જ રહી જતા આ મુતરડીનો ઉપયોગ કરવા આવનારાઓ માટે મુશ્કેલી સર્જાઈ હતી. ખાસ કરીને વૃદ્ધ વ્યક્તિઓ અને બાળકો માટે આ મુતરડીમાં જવું દુષ્કર બની ગયું છે. જે રીતે મુતરડીની દિવાલ તોડાઈ રહી છે એ જોતાં અહીં કોઈ વ્યક્તિ દ્વારા દબાણ કરવાની પ્રેરવી હોય તેવી પ્રબળ આશંકા સેવાઈ છે. નગરપાલિકાના જવાબદાર અધિકારીઓએ આ અંગે આજુબાજુમાં આવેલ દુકાનો અને શોરૂમના સીસીટીવી ચેક કરી આ કૃત્ય કરનાર વ્યક્તિ સામે કાયદેસરના પગલાં લઈ પાઠ ભણાવવો જોઈએ તેવી લાગણી અહીંના વેપારીઓ અને રાહદારીઓ વ્યક્ત કરી રહ્યા છે. અહીંથી મુતરડી દૂર કરી જમીન દબાણ કરી તેના પર દુકાન બનાવવાની પ્રેરવી થતી હોવાના સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે, ત્યારે પોલીસે પણ સરકારી મિલકતને નુકસાન પહોંચાડનાર વ્યક્તિ કોણ છે તેની તપાસ કરવી જોઈએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.